મિત્રો, આજે આપણે દ્વિતીય સત્રના અભ્યાસક્રમમાં પાઠ નંબર 8 જોઈશું, જેનું નામ છે સોય, સંચો અને સાબુ. મારો વિષય છે કલ્લોલ અને ધોરણ છે 2. તો આપણે પહેલાં આ પાઠમાં એક કવિતા સાંભળીશું.
ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલ સૌને પહોંચાડું હું. ક ક ક ક ક ક ક કાગળ વેચું, પોસ્ટ કાર્ડ પર બીડિયા વેચું. સારા માઠા સંદેશાથી સુખડા વેચું, દુખડા વેચું. મની ઓર્ડર જો આવે કોઈનો, ર ર ર ર ર રૂપિયા વેચું. ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ક ક ક ક ક ક ક કાગળ વેચું, ર ર ર ર ર રૂપિયા વેચું.
બાળ દોસ્તો.
બાળમિત્રો, આપણે આ કવિતામાં જોયું કે અહીંયા એક ટપાલીની વાત છે. તો ટપાલી આપણને કઈ રીતે ઉપયોગી છે? ટપાલી એ આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે. જેમ કે કોઈની ટપાલ આવે તો આપણને આપણા સુધી એ કોણ પહોંચાડે છે? તો ટપાલી પહોંચાડે છે. તો ટપાલી એ સૌને સારા અને ખરાબ એવા બંને સમાચારો પણ પહોંચાડે છે. સારા સમાચાર હોય કે દુઃખના સમાચાર હોય, એ આપણને પત્ર દ્વારા એ જાણ થાય છે. સામેની વ્યક્તિ જ્યારે આપણને પત્ર લખે છે ત્યારે એ પત્ર આપણા ઘર સુધી પહોંચાડવાનું કામ એ ટપાલી કરે છે. ટપાલીનો એક ખાસ પ્રકારનો યુનિફોર્મ હોય છે. એ યુનિફોર્મ એને પહેરવાનો હોય છે અને એના ખભે એક થેલો હોય છે, જેમાં એ અલગ અલગ પ્રકારની ચિઠ્ઠીઓ અને કાગળ રાખેલા હોય છે, જે બધાના ઘર સુધી એ પહોંચાડે છે. આપણે જોઈએ છીએ કે આપણા ઘર આંગણે, શેરીમાં અથવા કે સોસાયટીમાં આપણે જ્યાં પણ રહેતા હોય ત્યાં એ પોસ્ટમેન તો ઘણીવાર આવતો જ હોય છે. તો આપણે એમાં જોઈએ છીએ કે ટપાલી એ કેવા એના પહેરવેશમાં હોય છે? તો એના કપડાં એ ખાખી હોય છે અને એના ખભે એક થેલો ભરાયેલો હોય છે, જેમાં અલગ અલગ પ્રકારની ચિઠ્ઠીઓ રાખેલી હોય છે અને એ ચિઠ્ઠીઓ એ આપણા ઘર સુધી પહોંચાડે છે. એમાં કોઈનો મની ઓર્ડર, એટલે કે મની ઓર્ડર એટલે એકબીજાને પૈસા મોકલવાનો. તો અહીંયા આ મની ઓર્ડર પણ એ ટપાલી આપણા ઘર સુધી પહોંચાડે છે. આવી રીતે એ આ ટપાલી આપણને ખૂબ જ ઉપયોગી છે. જો આપણે આ ટપાલીનું ફરજનું સ્થળ એ પોસ્ટ ઓફિસ હોય છે. જો આપણે કોઈ દિવસ એ પોસ્ટ ઓફિસમાં જઈ અને આ ટપાલીની મુલાકાત પણ લઈ શકીએ છીએ. બાળમિત્રો, તમે પણ તમારા મમ્મી પપ્પા સાથે કોઈ દિવસ પોસ્ટ ઓફિસમાં જઈ અને આ પોસ્ટમેન એટલે કે ટપાલીની મુલાકાત લઈ શકો છો.
તો આવી રીતે આપણને આપણા સારા અને ખરાબ એવા સમાચાર પણ આપણે જાણી શકીએ છીએ. તો અહીંયા ટપાલી આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે. ટપાલી આપણને પોસ્ટકાર્ડ, પરબીડિયા, સારા અને ખરાબ સમાચાર, એવા રૂપિયા, કાગળ વગેરે અમુક વસ્તુ આપણા સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો આવી રીતે આપણે ટપાલી પણ આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી હોય છે. તો અહીંયા આપણે આ કવિતાના થોડા પ્રશ્નો જોઈ લઈએ. જેમ કે સૌને ટપાલ કોણ પહોંચાડે છે? તો આપણે એના પૂરા વાક્યમાં જવાબ લખી શકીએ કે સૌને ટપાલ પહોંચાડે છે ટપાલી. તો ટપાલ પહોંચાડવાનું કામ કોણ કરે છે? તો કે ટપાલી. તો આપણે શું લખી શકીએ? સૌને ટપાલ ટપાલી પહોંચાડે છે. પછી બીજો પ્રશ્ન છે, ટપાલી શું વહેંચે છે? તો હાલ આપણે કવિતામાં જોયું કે ટપાલી એ ઘણી બધી વસ્તુઓ આપણી સુધી પહોંચાડવાનું કામ કરે છે, જેમ કે પોસ્ટકાર્ડ, પરબીડિયા, સારા માઠા સમાચાર, મની ઓર્ડર એટલે કે રૂપિયા પહોંચાડવાનું કામ કરે છે. તો અહીંયા આપણે શું લખી શકીએ? ટપાલી પોસ્ટકાર્ડ, મની ઓર્ડર, ટપાલ, પરબીડિયા વહેંચે છે. ત્રીજો પ્રશ્ન છે, ટપાલી કેવા સંદેશા લાવે છે? તો આપણે કવિતામાં જોયું કે સારા અને માઠા, માઠા એટલે કે ખરાબ. અહીંયા આપણે લખી શકીએ એના જવાબમાં કે ટપાલી સારા અને માઠા, માઠા એટલે કે ખરાબ સમાચાર એ આપણી સુધી પહોંચાડે છે. તો ટપાલી સારા અને માઠા સમાચાર લાવે છે. પછી ચોથો પ્રશ્ન છે, મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? તો મની ઓર્ડર દ્વારા ટપાલી શું લાવે છે? મની ઓર્ડર દ્વારા લોકો એકબીજાને શું મોકલે છે? રૂપિયા મોકલે છે. તો આપણે શું લખી શકીએ જવાબમાં? મની ઓર્ડર દ્વારા ટપાલી રૂપિયા લાવે છે. હવે એમાં આપણે કવિતામાં એક પંક્તિ જોઈ કે સારા અને માઠા સમાચાર વહેંચું હું. તો અહીંયા શું લખ્યું છે? સુખડા વહેંચું દુખડા વહેંચું, એવું કોણ કહે છે? તો બાળ મિત્રો, કે સુખડા વહેંચું દુખડા વહેંચું એવું કોણ કહે છે આ કવિતામાં? તમે સાંભળી કવિતા, તો એમાંથી તમે જવાબ લખી શકો કે સુખડા વહેંચું દુખડા વહેંચું એવું કોણ કહે છે? ટપાલી કહે છે. તો ટપાલી એ આપણે આપણી રોજિંદા જીવનમાં એ ખૂબ જ ઉપયોગી છે, જે આપણા સુધી આપણા સંબંધીઓના એ સમાચાર લાવી શકે છે. કોઈ દેશ વિદેશમાં રહેતું હોય તો એ જ્યારે આપણને પૈસા મોકલે છે તો એ પૈસા આપણા સુધી પહોંચાડવાનું કામ પણ ટપાલી કરે છે. એટલે આવી રીતે એ ટપાલી આપણને ખૂબ જ ઉપયોગી છે.